નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતીવાડા તાલુકાના નાંદોત્રા અને જોરાપુર ગામોમાં રૂપિયા 4.50 કરોડથી વધુના ખર્ચે બે નવા પાકા ડામર રોડનું નિર્માણ થશે. શનિવારે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના હસ્તે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ મંજૂર થયેલા રોડ પૈકી એક રસ્તો દાંતીવાડા તાલુકાના નાંદોત્રાથી વાઘરોલને જોડશે, જ્યારે બીજો રસ્તો જોરાપુરાથી દરબારગઢ પ્રાથમિક શાળાને જોડશે. banaskantha ના મડાણા સ્થિત રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 3 ખાતે વાર્ષિક આર્મ્ડ યુનિટ આંતર જૂથ ખોખો અને કબડ્ડી સ્પર્ધા 2025-26 અંતર્ગત કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાનું ઉદ્ઘાટન કરતા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે રમતગમત પોલીસ દળમાં શારીરિક તંદુરસ્તી, ટીમ સ્પિરિટ અને સહભાગિતાની ભાવના વિકસે છે. તેમણે ઉમેર્યું હતું કે ખોખો જેવા રમતો માત્ર ઝડપ અને ચાતુર્ય જ નહીં, પરંતુ ટીમ વર્ક અને મનોબળની પણ કસોટી કરે છે. ધાનેરામાં યુથ કોંગ્રેસ દ્વારા વોટ ચોરી ગાદી છોડ અભિયાન હેઠળ સહી ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. વોટ ચોર ગદ્દી છોડના નારા કાર્યક્રમમાં ગુંજ્યા હતા. ગુજરાત યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, ધાનેરા યુથ કોંગ્રેસ પ્રમુખ જયેશ સોલંકી સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. થરાદની મુખ્ય નર્મદા નહેરમાં મહિલાઓ દ્વારા કપડાં ધોવાતા હોવાથી પીવાનું પાણી દૂષિત કરવામાં આવી રહ્યું છે. ડિટર્જન્ટ, સાબુ પાવડર જેવા કેમિકલ પદાર્થો પાણીમાં ભળતા હોવાથી ગંભીર રોગનું આમંત્રણ મળી શકે તેમ છે. થરાદ નગરપાલિકા વિસ્તારમાં પસાર થતી મુખ્ય નર્મદા નહેરમાં મહિલાઓ પોતાના પહેરવાના મેલા કપડાં નર્મદા નહેરમાં પાણીમાં ધોઈ ધોઈને લોકોના આરોગ્ય સાથે ગંભીર બીમારી પેદા થાય તેવું આ મહિલાઓ દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad તાલુકાના લેડાઉ ગામે વરસાદી પાણીના કહેરથી ગ્રામજનો ત્રાહિમામ. છેલ્લા એક મહિનાથી ગામ અને પ્લોટ વિસ્તારના લોકો સંપર્ક વિહોણા બની જતા ગ્રામ પંચાયત સરપંચે તંત્ર ઉપર રોષ ઠાલવ્યો છે. થરાદ તાલુકામાં વરસાદી પાણીએ કહેર મચાવી દેતા તાલુકાના કેટલાક ગામો હજુ વરસાદી પાણીમાં ગરકાવ છે, ત્યારે તાલુકાના લેડાઉ ગામે શિવ મંદિરથી પ્લોટ વિસ્તાર સુધીનો રસ્તો સહિત રહેણાંક ઘરોમાં કેડસમા વરસાદી પાણી યથાવત રહેવા પામતા ગામ લોકોને જીવન જીવવું દોયલું બની જવા પામ્યું છે. જેવું કે પ્લોટ વિસ્તાર તરફના લોકો ગામ તરફ આવી શકતા નથી કે ગામના લોકો પ્લોટ વિસ્તાર તરફ જઈ શકતા નથી. ખાદ્ય સામગ્રીની ચીજવસ્તુઓ, ફ્લોર મિલ કે વાહન વ્યવહાર જેવી સેવાઓથી છેલ્લા એક મહિનાથી વંચિત છે, જેથી ગ્રામજનોએ આ બાબતે ખૂબ જ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. દિલ્હીમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પર ચાલુ કોર્ટે જૂતું ફેંકવાના પ્રયાસના મામલે પાટણ જિલ્લા congres અને વિવિધ દલિત સંગઠનો દ્વારા ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ કૃત્યના વિરોધમાં પાટણ ખાતે બગવાડા દરવાજાથી રેલી યોજી કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર સુપરત કરાયું છે. દોષિત વકીલ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. દિવાળીના તહેવાર પૂર્વે પાટણ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે પાટણ નગરપાલિકા દ્વારા વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અંતર્ગત નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર અને પ્રમુખ હિરલબેન પરમારના અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વોર્ડ ઇન્સ્પેક્ટરો, એસઆઈ અને વાહન શાખાના ક્લાર્ક ઉપસ્થિત રહ્યા હતા. પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે તમામ વોર્ડ ઇન્સ્પેક્ટરોને ડોર ટુ ડોર કચરા કલેક્શન કરતા છોટા હાથી વાહનોની કામગીરી પર વિશેષ ધ્યાન આપવા અને તમામ વોર્ડમાં સ્વચ્છતા જાળવવા કડક નિર્દેશો આપ્યા હતા. અમદાવાદમાં યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં હાજરી આપવા માટે ગુજરાતના મહેમાન બનેલા અક્ષય કુમાર સવારે પીએમ મોદીના વતન વડનગરની મુલાકાતે પહોંચ્યા હતા. વડનગરમાં અક્ષય કુમારે સૌપ્રથમ હાટકેશ્વર મહાદેવના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ આર્કિયોલોજીકલ મ્યુઝિયમની મુલાકાત અને વડાપ્રધાને જે શાળામાં અભ્યાસ કર્યો હતો એ પ્રેરણા સ્કૂલની મુલાકાત લીધી હતી. વડનગરવાસીઓ દ્વારા અક્ષય કુમારનું તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન આજે દ્વારકા ખાતે પધારીને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. રાષ્ટ્રપતિ સાથે તેમની દીકરી ઇતિશ્રી મુર્મુ પણ જોડાયા હતા. રાષ્ટ્રપતિએ અત્યંત ભક્તિભાવ સાથે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાદુકા પૂજન કરીને ધન્યતા અનુભવી હતી. તેમણે ભગવાન દ્વારકાધીશને ભારતના નાગરિકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટેની હૃદયપૂર્વક પ્રાર્થના કરી હતી.